Welcome to my new vlog. અને પહેલાં તો બધાને હેપી દિવાળી અને એડવાન્સમાં હેપી ન્યૂ યર. તો ભાઈ, ઘણા દિવસો પછી, એટલે લગભગ એક મહિનો થઈ ગયો છે, મારો વ્લોગ એકે આવ્યો નથી, કારણ કે અમે દુકાન કરી છે મેં અને એમાં હું અત્યારે બીજી તો દિવાળી સિઝનથી. જો અત્યારે વાગી ગયા છે રાતના 9:30 અને અમારી પૂજા છે 10:45 વાગે. તો અત્યારે ફ્રી થયા છે હવે સાફ સફાઈ કરીને. તો પહેલાં તો ભાઈઓને કહેજો બધાને happy Diwali. Karshan Krishnabhai, happy Diwali.
Happy Diwali, happy Diwali.
તો ભાઈ, મારી દુકાને અત્યારે જો આ પાછળ આઈડી છે, ઇન્સ્ટાગ્રામ છે કેસર ક્રિએશન, અને જેણે પણ ના ફોલો કરી હોય અત્યારે ફોલો કરી લેજો, રોજે નવી અપડેટ જોવા મળવાનું છે. ભાઈ, મારે તો કાલે ગામડે નહોતું જવાનું, સાંજે જવાનું, પણ આ ભાઈએ હઠ લીધી છે કે બૈરા છોકરા વાળો છે. મારી માની ચોકન નહીં, આને હઠ લીધી સવારમાં વહેલું જવું છે, એટલે નાઇટમાં જો અત્યારે મારે અહીંયા આવવું પડ્યું.
રેવા દે.
તો મને બધા ભાઈઓ કમેન્ટ કરીને કહેજો કે હું ભાઈ ડેલી બ્લોગ બનાવું કે ના બનાવું, કારણ કે હમણાં બ્લોગ બંધ હતા. પણ જો તમે કમેન્ટ કરીને કહેશો કે ડેલી બનાવો તો આજથી આપણે ડેલી બ્લોગ આવશે. અને અમારા મહારાજ આવવાના છે પૂજા કરવામાં, 10:45 વાગે કીધું છે. પેલા ભાઈ બહાર મજૂરી કરે છે, દેખાય છે, કાળી મજૂરી એટલે કાળી રાતના મજૂરી કરે છે. તમારી ભાઈ મહેનત રંગ લાવશે, મજૂરી કરો બધા. વાહ જગુ વાહ, વાહ જગુ, જો કેટલી મહેનત કરે છે એક વિડીયોની પાછળ. બહેનોને કપડાં પહેરાવવા, પાછા બદલાવવા, સાચી મહેનત મારી. તો આના ભાવ અને કલર જાણવા છે તો સામે મસ્ત આઈડી આપેલી છે કેસર ક્રિએશન સુરત, એને ફોલો કરી લો એટલે ત્યાં તમને બધું જાણવા મળી જશે. ભાઈ, બે કલર હારા શેક નહીં, શેક નહીં, બે કલર શેક નહીં.
બહુ સારા છે.
હવે અહીંયા તૈયાર થઈ રહી છે ભાઈ વિડીયો બનાવવાની. જો અમારા જગમાલભાઈ લાઇટિંગનું કામ કરે છે, આ બાજુ બે કલર પહેરાઈ
ફિનિશિંગ કામ.
ફિનિશિંગનું કામ ચાલે છે અને આપણે કામ કરીએ છીએ શૂટિંગનું. બંને ફોન રેડી કરી રાખ્યા છે. અને નવા વર્ષના રામ રામ મારી બહેનો. કેસર ક્રિએશન તમારા માટે સરસ મજાનું કુર્તી પીસની અંદર લઈને આવ્યું છે. મસ્ત મજાનો ડિજિટલ દુપટ્ટો છે, ગળામાં વર્ક આપેલું છે. અને કલરની વાત કરું તો બે કલર છે, બંને બહુ મસ્ત કલર છે. અને સાઈઝની વાત કરું તો M to XXL લેવાની છે. અને ભાવ તો ઓફર રેટમાં આપવાના છે, આપણા જેવો કોઈ રેટ નહીં આપે. 1050ની અંદર આપી દેવાનું છે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ છે. અને તમે સુરતના છો કે સુરતના આજુબાજુના જો રૂબરૂ વિઝિટ કરવા માંગતા હોય તો નીચે કેપ્શનમાં લોકેશન આપ્યું છે. Thank you so much. એ આખી લાઈનમાં એક જ અમારી શોપ ચાલુ છે, એક આગળ શોપ ચાલુ છે, કારણ કે અમારી પૂજા ભાઈ લેટ છે, કારણ કે આજે પૂજારી દાદા મોડા આવવાના છે એટલા માટે. મસ્ત અત્યારે વિડીયોનું શૂટિંગ કરીએ છીએ ભાઈ.
હવે આપણે તૈયાર થઈ ગયા છે વિડીયો નંબર 2, એટલે બીજા વિડીયોની અંદર લગભગ 4થી 5 વિડીયો બનાવીશું અમે. આ બાજુ તૈયારો થાય છે બે બહેનો. અને આળસી કહું કે પછી લહેરી કહું તો આ માણસ છે અમારી દુકાનની અંદર. એક જ કેટલોગ પીસ છે, બહુ લહેરી માણસ છે. તમે આજે જમવાનું દુકાને જ મંગવાયું છે. જો દિવાળી તહેવાર હોય તો એ એક કપડાવાળાની લાઈફ કેવી હોય છે, રેડીમેડ કપડાવાળાની.
અને અત્યારે દાદા કેવા હાવ ઓલા થઈને આવ્યા. લક્ષ્મી માત
કી જય હો.
સોમનાથ મહાદેવ કી સનાતન ધર્મ કી.
જય હો. જય.
યજમાન પરિવારસ્ય ચંદન તિલક લેપિતો લેપિતામ સહસ્ત્રાશિરે સ પુરુષ સહસ્ત્રપાત સ ભૂમિગોમ શાંગુલમ. આવો આવો. પંચામૃતમ મયા દીપમ સુનાદમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. પાણીના. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. વિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ
વિનાયક નમો નમઃ. વિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા.
શુભ્રવંતુ સર્વકાર્યાર્થ સિદ્ધયત ધરી. બોલો મહાલક્ષ્મી માતા. વડા
જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય.
મહાલક્ષ્મી માતની
12:30 વાગી ગયા. 12:30 ભાઈ જગમાલભાઈ. પૂજા થઈ ગઈ, લક્ષ્મી પૂજન થઈ ગયું, કલશ પૂજન થઈ ગયું, ગાદી પૂજન થઈ ગયું, ગલા પૂજન થઈ ગયું.
હવે કરવું છે કાંઈ પૂજન?
હવે તમને ખબર, અમને
હવે પેટ પૂજન બાકી છે.
પેટ. તો ભાઈ, રાતના વાગ્યા છે 1:30 અને 1:30 વાગે અમે પૂજા કરીને હવે સીધા જઈએ છીએ રૂમ માથે.
હાય મિત્રો.
હાય મિત્રો.
આપણે પૂજા પતી ગઈ છે, હવે જઈ રહ્યા છીએ પાછા ઘર તરફ.
રૂમે જઈએ છીએ.
બંકાની ખુશી તમે જોઈ રહ્યા છો મોઢા પર, આ છે એની દેશમાં જવાની ખુશી.
પેલા બંકાના લીધે.
એ તો અલગ જ ફોર્મમાં છે.
એટલે બે જણા ગામડે જવાનું છે, એટલે સવારમાં મસ્ત. અને હવે તમે કમેન્ટ કરજો, ડેલી વ્લોગ મૂકીએ કે ના મૂકીએ. તો તમે કહેતા હોય તો ડેલી વ્લોગ આપણે આવશે આજથી. તો મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.